રાગ અને તાલના આ ઉત્સવ એટલે કે ભારત કુલ ઉત્સવમાં આજના આ શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત મીડિયા ક્લબના પ્રમુખ શ્રી નિર્ણયભાઈ, ગુજરાત યુનિવર્સિટીના વીસી શ્રીમતી નીરજાબેન, મલારભાઈ અને સંસ્કૃતિને, ગુજરાતના હિતને, ગુજરાતના વિચારોને, સૌ ગુજરાતીઓને એમના વિચારોને ઉજાગર કરતા, ઘણીવાર નેતાઓને ગમે બી, ઘણીવાર ના બી ગમે એવા મીડિયા ક્લબના સૌ સાથીઓ, સિનિયર એડિટર, સિનિયર જર્નલિસ્ટ, આજનું આ સંગમ સંખ્યામાં ભલે હજારો લોકો નહીં હોય, પરંતુ ગુજરાત, અમદાવાદ, ગુજરાતની વિચારોને, ગુજરાતના હિતોને, એના ઇતિહાસને, એની સંસ્કૃતિને રક્ષણ કરનાર અને ભવિષ્યનું ગુજરાતને બનાવનાર સૌ યુવા સાથીઓ, એવા સૌ વિચાર શૈલીવાળા લોકોનું આ એક સંગમ છે. અને આ એક પ્રયાસ એ એક ઉત્તમ પ્રયાસ છે અને આવા જ પ્રયાસો થકી આપણે આપણી સંસ્કૃતિની જાળવણી બી કરી શકીએ છીએ અને આપણું ભવિષ્યનું ચિંતન બી સાથે મળીને કરી શકીએ છીએ. ભારત કુલ આવનારા 2-3 દિવસ માટે ગુજરાતના વિવિધ જિલ્લાઓથી મારા અને મારા કરતાં નાની ઉંમરના યુવાનોને ગુજરાત, ગુજરાતની સંસ્કૃતિ, ભારત, ભારત વિશેષ વિષયો માટે અનેક સેશનો દ્વારા ખરેખર ઇન્ડિયા અને ભારત વચ્ચેનું ભારત શું છે, ભારત કઈ રીતે બન્યું, આપણા વિચારો શું છે અને આપણું ભવિષ્ય શું હોઈ શકે તે માટે ખૂબ જ મહત્વના સેશન્સો અને ખૂબ સારા સ્પીકર્સોનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. ખાસ તો આજના આ સેશનની શરૂઆતમાં હું મીડિયા ક્લબના મારા સૌ સાથીઓનો આભાર માનવા માંગુ છું, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતનો યુવા અને સાંસ્કૃતિક વિભાગ એ આ દિશામાં માત્ર અમદાવાદમાં જ નહીં, ગુજરાતના ખૂને ખૂને ગુજરાતની તમામ સંસ્કૃતિઓ આપણી, ચાહે સંગીતની વાત હોય, ચાહે કલાની વાત હોય, ચાહે ફોટોગ્રાફીની વાત હોય, ચાહે આપણા હિસ્ટોરિકલ મોન્યુમેન્ટની વાત હોય, આ બધા જ મોન્યુમેન્ટ્સ, બધી જ કલાઓને ઉજાગર કરવા માટે ગુજરાત સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં હંમેશા તૈયાર છે. આ એક સારી શરૂઆત છે. આ શરૂઆતથી આપણે અટકવાનું નથી. આજે ભારત કુલની શરૂઆતમાં આ ફર્સ્ટ સેશનમાં જ્યારે આવી રહ્યા હતા એની પહેલા જ્યારે હું જાણકારી લઈ રહ્યો હતો, ગુજરાતની આ વિશેષ કલાઓને ઉજાગર કરવા માટે ફોટોગ્રાફીઝથી લઈને અલગ અલગ આર્ટ્સના એક્ઝિબિશન, એટલું જ નહીં પરંતુ આપણી સંસ્કૃતિ, આપણી માન્યતા એવી શિવકથાનું આયોજન બી આજના આ સેશન જોડે જોડે કરવામાં આવ્યું છે. આ સંગમ એ માત્ર સંસ્કૃતિને ઉજાગર કરવા જેટલું જ નથી રાખ્યું. આજના યુગમાં મારા ઉંમરના યુવાનોનું ભવિષ્ય કઈ રીતે ઉજ્જવલ થઈ શકે તે માટે ગુજરાતની જે ડેરી સેક્ટર્સ છે, જે સહકારી સેક્ટર છે, એ સેક્ટરની અંદર ખાસ કરીને રાજ્યના એક જિલ્લાના નાગરિકોની જો યુનિટી હોય તો એ કયા લેવલ તક જઈ શકે તેનું બી પ્રેઝન્ટેશન, એ બી એક સેશન રાખવામાં આવ્યું છે. એટલે કે ભૂતકાળથી લઈને વર્તમાન અને વર્તમાન જોડે જોડે ભવિષ્ય આપણું શું હોઈ શકે તે તમામ વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે માટે આયોજન સમિતિએ ખૂબ મહેનત કરી છે. આખી આયોજન સમિતિને હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત કુલને મારી ઉંમરના કદાચ યુવાનો આજકાલના ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયાના કુલ લેંગ્વેજ સમજતા હશે. આપણે હમણાં જ પહેલા જ સેશનની અંદર એક ઉદાહરણ જોયું. સમાજમાં કોઈની બી હસી ઉડાવવી, કોઈ બી વિષય પર મજાક ઉડાવવી, આ ખૂબ સહેલું હોય છે. કોઈ વ્યક્તિ રાજ્યની અને આપણી સંસ્કૃતિ વિશે શું પ્રયાસ કર્યા છે એની વાત કરતા હોય અને એક ટોલકીમાંથી કોઈ તાલી પાડીને પાંચ જણ હસીએ, આપણે એવું લાગતું હશે કે આ કુલ છે, પરંતુ આનાથી વધારે મોટી ફેલિયર કોઈ હોય જ નહીં શકે. આપણે આપણી જાતને પોતે ખૂબ હોશિયાર છે એ બતાડવા માટે આપણી આજુબાજુમાં બેસેલા મિત્રોની જોડે પોતે બહુ હિંમતવાલા છે, પોતે બહુ કુલ છે એ બતાડવા માટે કોઈની ટીકા કરવી, કોઈની હસી ઉડાવવી, આ ભારત કુલનો મતલબ નથી. આ આપણા ગુજરાતનો મતલબ નથી, આપણા ગુજરાતીઓનો આ કોઈ દિવસ વિચાર ના હોઈ શકે. સોરી, મારે આનાથી શરૂઆત કરવી પડે છે, પરંતુ મને એવું લાગે છે કે આ ખૂબ જ મહત્વનો પ્રયાસ છે અને આ પ્રયાસમાં ભલે તમે આપી શકો એટલો સમય આપો, પરંતુ જો સમય આપતા હો તો ભારત કુલમાં તમે ડૂબશો તો જ તમને અંદાજો આવશે કે આપણું ભારત શું છે અને આપણા ભારતના વિચારો શું છે. સાથે સાથે મારા બહુ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો આવનારા 3 દિવસના અનેક સેશનોની અંદર અહીંયા ઉપસ્થિત રહેવાના છે. આપણે ગુજરાતીઓ બધાથી અલગ કેમ છે? આપણે ગુજરાતીઓ આપણી કલા, આપણી સંસ્કૃતિ, આપણું મિજાજ, આપણું વ્યવહાર, આ બધામાં જ દુનિયાથી થોડા હટકે છે. અહીંયા અનેક યુવાન સાથીઓ બેઠા છે.
આપણે હેપી ન્યૂ યર ક્યારે બનાવીએ? ક્યારે? ના, આ તો બધા વ્હાઇટ વાલવાલાની વાત નથી, આ તો મારી ઉંમરના લોકો. 1 જાન્યુઆરીએ ઉત્સવ બનાવવો એમાં કંઈ ખોટું નથી, પરંતુ ગુજરાતીઓ દુનિયાથી બિલકુલ અલગ છે. આપણે બેસતું વર્ષ દિવાળીના પછીના દિવસે બનાવીએ, પડતર દિવસ પછી આ વર્ષે આપણે બેસતું વર્ષ બનાવ્યું. આપણે વિક્રમ સંવતથી આપણું કેલેન્ડર ચાલતું હતું, આપણો નવો વર્ષ ચાલુ થતો હતો. કદાચ મારી ઉંમર ને મારા પછીની ઉંમરના યુવાનોને અંદાજો નહીં હશે કે ગુજરાતીઓ એટલા અલગ કેમ છે. આપણે દુનિયા 1 જાન્યુઆરીએ ભલે નવું વર્ષ બનાવતું, પરંતુ આપણે તો બેસતું વર્ષ દિવાળી પછી જ બનાવીએ. આ વિક્રમ સંવત કઈ રીતે શરૂઆત થઈ? આ વખતે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ઇંગ્લિશ કેલેન્ડર કરતા બી વર્ષો જૂનું આપણું વિક્રમ સંવત કઈ રીતે ચાલુ થયું, એની નાની નાના ઓડિયો અને વિડીયોઝના માધ્યમથી આવનારી પેઢી વિક્રમ સંવતને બરાબર સમજી શકે તે માટે આપણો વિભાગ આવનારા દિવસોમાં પ્રયાસ કરવાનો છે. વીર રાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકીજીએ એક વિચારો ગુર્જરીઓને મૂક્યા કે અવંતીમાં હોય તો પાટણમાં કેમ નહીં? અને આ વિચારો ગુર્જરોમાં એના વાની, એના વર્તન, એના વ્યવહારની અંદર એ પ્રકારે અપનાવી ગયું અને એ વિચારો વીર વિક્રમ સંવત આપણી માટે લઈને આવ્યા. ઉજ્જૈનમાં બનેલું આ વિક્રમ સંવત આજે ભલે ગુજરાતની અંદર જ અપનાવવામાં આવે છે. આપણા સરકારી કોઈ બી તકતીઓ તમે વાંચશો તેની અંદર વિક્રમ સંવતનું મેન્શન કરેલું હશે. અને આવા વિચારો, આવી આપણી જે જૂની સંસ્કૃતિઓ છે એને ઉજાગર કરીને નવા યુવાનો સુધી પહોંચે તે માટે રાજ્ય સરકાર આ વર્ષે ખાસ કરીને પ્રયાસ કરવાનું છે. આમાંથી કેટલા યુવાનો એવા હશે કે જેના મનમાં એમ સપનું જોયું હશે કે હું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જઈશ, એફિલ ટાવર જોવા જઈશ, લંડન બ્રિજ જોવા જઈશ? કેટલા લોકો એવા છે? કોઈએ વિચારેલું છે? કોઈ જઈને આવ્યું છે? કેટલા લોકો એવા છે કે જેને મનની અંદર એવો વિચાર હોય કે હું મારા ફ્રેન્ડ્સ જોડે, હું મારી ફેમિલી જોડે ગુજરાતની આપણી ધરોહર એવું સન ટેમ્પલ જઈશ, કેટલા લોકો એવા હશે? સરસ. આપણા ગુજરાતની એક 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 સ્ટેપવેલ્સ જે જોવા માટે દુનિયાભરથી લોકો આવે છે. આપણા ગુજરાતમાં ધોલાવીરામાં જ્યાં હરપ્પા લિવિંગ સ્ટાઇલ, એટલે કે હરપ્પા વે ઓફ લિવિંગ, આજે બી જે હરપ્પા વે ઓફ લિવિંગ તમે લોકો બધા જ લોકોએ વાંચ્યું હશે, જે સાંભળ્યું હશે, એ જોવા માટે કેટલા લોકો ગયા છે આજ તક? આ તો બધા ટીચર્સ લાગે છે, મને લાગે છે કે કંઈક ને કંઈક, એટલે મારે આ તો મારી ઉંમરના લોકો માટેની વાત છે. કેટલા લોકો એવા જ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈને આવ્યા? વાહ! આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી, આપણી રાની કી વાવ, આપનું આ સૂર્ય મંદિર, આપણું આ ધોલાવીરા, એને દુનિયાભરના લોકો માટે એસ્પિરેશન ટુરિઝમ પ્લેસ આપણે કઈ રીતે બનાવી શકીએ? આપણી આ હિસ્ટોરિકલ મોન્યુમેન્ટને લોકો સુધી પહોંચાડવા માટે આપણે શું કરી શકીએ? આજે જ્યારે આપણે અહીંયા કલ્ચરની વાત કરવાના છે, આપણે જ્યારે આપણા મ્યુઝિકની વાત કરવાના છે, આપણે આપણી કલાની જ્યારે વાત કરવાના છે, તો એક કલા આજે આપણે બદલવાનો સમય શું નથી આવ્યો કે આપણે આપણા હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ માટે આજના સોશિયલ મીડિયાના જમાનામાં જ્યારે આપણે એનું વર્ણન કરીએ છીએ, કદાચ એક પ્લાસ્ટિકની પાણીની બોટલ દેખાશે તો તમે જરૂરથી એને પોસ્ટ કરશો, પરંતુ શું આપણે આપણે આજુબાજુ આપણા મિત્ર વર્તુળ, પરિવારની અંદર આ મોન્યુમેન્ટ્સને સાફ રાખવા માટેનો પ્રયાસ નહીં કરી શકીએ? આપણે એના વિચારો નહીં બદલી શકીએ? શું માત્ર સરકાર જ આખો દિવસ એને ચાર ચાર વાર સફાઈ કરાવે, પરંતુ આપણે લોકોની અંદર આ વિચાર બદલવા માટે કામ નહીં કરી શકીએ? મારે અહીંયા બહુ બધા મીડિયાના લોકો બી આજે બેઠા છે. સૌ સૌ સાથીઓને, સૌ સિનિયર્સને એટલી વિનંતી છે, ક્રિટિસાઇઝ કરવું એ તો સારી વાત છે, અમે એને બી પોઝિટિવ રીતે જ લઈએ છીએ, અમે એનાથી બી કંઈ શીખીએ છીએ, પણ ક્રિટિસાઇઝ કરતા કરતા સમાજના લોકોની અંદર બી એ સુધારણા આવે એ આપણે કેમ કામ ના કરી શકીએ? જો આપણે ખરેખર આપણી હિસ્ટ્રી જોડે આટલા જોડાયેલા છે, આપણા મોન્યુમેન્ટ્સ જોડે ખરેખર આપણે એટલી રિસ્પેક્ટ છે, તો એ મોન્યુમેન્ટ્સને સાફ રાખવાની જવાબદારી રાજ્યના સૌ નાગરિકોની બી છે અને જે ટુરિસ્ટ આવતા હોય એની બી છે. તો આ દિશામાં બી આપણે આવનારા દિવસોમાં જરૂરથી વિચારવું જોઈએ. હું ગુજરાત મીડિયા ક્લબને એક વિનંતી કરું છું કે આ એક શરૂઆત છે. આવા હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ્સને ઇન્ટરનેશનલ ટુરિસ્ટ વધારે આકર્ષિત થઈ શકે તે માટે રાજ્યના નાગરિક, દેશના નાગરિકોને આપણે કઈ રીતે જોડી શકીએ, એના કોમ્પિટિશન્સ કઈ રીતે થઈ શકે, સોશિયલ મીડિયા પોસ્ટના કોમ્પિટિશન્સ કઈ રીતે થઈ શકે, ફોટોગ્રાફી કોમ્પિટિશન્સ કઈ રીતે થઈ શકે, આપણી પાસે દુનિયાભરના આર્ટિસ્ટ ગુજરાતની અંદર છે, આપણે એના સ્કેચીસ કઈ રીતે બનાવી શકીએ અને એ સ્કેચીસને રાજ્યના અનેક આવી જગ્યાઓ પર જે સોવિનિયર શોપ છે એની અંદર આપણે એ સ્કેચીસને મૂકીને એને વેચવાની કઈ રીતે આપણે વ્યવસ્થાઓ કરી શકીએ, આ એક ઇકોસિસ્ટમ આપણે કઈ રીતે ડેવલપ કરી શકીએ તે માટે આ એક શરૂઆત છે. પણ આ શરૂઆતને આપણે આગળ વધારવા માટે શું કરી શકીએ તે દિશામાં જરૂરથી વિચારવું જોઈએ. મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં અમે આ બધા જ કામો આવનારા દિવસોમાં આગળ વધારવા માંગીએ છીએ. અમે એ કામોને ઘણી જગ્યાઓ પર આગળ વધાર્યા બી છે. ઘણી જગ્યા પર ફોટોગ્રાફી કોમ્પિટિશનના માધ્યમથી બી અમે કામો વધાર્યા છે અને અમે અમારી સંસ્કૃતિને બચાવવા માટે, અમારી સંસ્કૃતિને લોકો અપનાવી શકીએ, આપણી સંસ્કૃતિને લોકો સમજી શકે તે માટે ખૂબ સારી રીતે રાજ્ય સરકાર કામ કરી રહી છે. આ વર્ષે ગરબા આપણે સૌએ જોયા છે. આમાંથી અનેક લોકો બેઠેલા હતા કે 5 વાગ્યા સુધી ગરબા કેમ ચાલી શકે અને કેમ ચાલે, એને જવાબ ગુજરાતના નાગરિકોએ આપી લીધો. લાખો લોકો વહેલી સવાર સુધી ગરબા રમ્યા અને મજા તો એ આવી કે ગોરિયાઓ બી આપણા દેશમાં આવીને ગરબા રમ્યા આ વખતે. અને દુનિયાની અનેક સ્ટ્રીટો પર ગરબા રમતા વિદેશીઓ બી આ વખતે નજરે પડ્યા. એટલે કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે વિચારો હતા અને મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં જે ગરબાને યુએનની અંદર જે આપણે રેકગ્નાઇઝ કરવામાં આવ્યું, એનો ફાયદો દુનિયાભરમાં આ વર્ષે આપણે સૌને નજરે પડ્યો છે. પરંતુ આપણા ગરબાની વિશેષતાઓ આપણે સૌ લોકો સારું લખીએ છીએ, પરંતુ એ સારામાં ગરબાના નવરાત્રિના પ્રોગ્રામની અંદર અગર કંઈક પ્રોબ્લેમ થયો હોય તો જરૂરથી ઉજાગર કરવો જોઈએ. પરંતુ આપણા ગરબાની વિશેષતા કેટલા લોકોએ ઉજાગર કરી આજ તક? જો આપણી એ જવાબદારી છે તો આપણે બી કેમ આમાં સહયોગ ના કરી શકીએ એ બી જરૂરથી વિચારવું જોઈએ. અને ગરબા એ માત્ર ગરબા રમવું એટલું જ નથી, ગુજરાતીઓનું સોફ્ટ પાવર દુનિયા સુધી પહોંચાડવાનું આ સૌથી મોટું માધ્યમ છે. એ આપણું ગરબા, એ આપણું ગુજરાતી ફૂડ, એને આપણે કઈ રીતે વધુમાં વધુ આપણે આગળ વધારી શકીએ તે બી જરૂરથી વિચારવું જોઈએ. આ દિશામાં અમે લોકો જરૂરથી કામ કરવા માટે 100% પોઝિટિવ વેથી હંમેશા તૈયાર છે. મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ બી દરરોજ સવારે વહેલી સવારે ચાની ચુસ્કી જોડે જોડે અમારી ટીકા લોકો વાંચે એવું જરૂરથી કરો, કોઈ જ વાંધો નથી, એ હક છે અને એ અમને બી વાંચવાની આદત પડી ગઈ છે, એનો કોઈ વાંધો નથી. પરંતુ સાથે સાથે નીરજાબેને જે વાત કરી એ સાચી વાત છે, પરંતુ એમાં બહુ ચિંતા કરવા જેવું નથી બેન. તમે કઈ બી બોલશો, જે લેવાનું છે એ જ લેવાનું છે, બાકી તમારી આખી વાત લેવાની જેવું જરૂરી નથી. અને એ આદત અમે તો અપનાવી લીધી છે, કારણ કે બોલવાનું શું, બોલમાંથી પછી ટ્વિસ્ટ શું થઈ શકે, ક્રિસ્પી કઈ રીતે થઈ શકે, એ એમનું કામ છે. પરંતુ આપણું કામ છે સાચી માહિતી પહોંચાડવાની અને ઘણા બધા વિષયો. હું આજે અહીંયા બેસેલા સૌ જવાબદાર મીડિયાના પ્રતિનિધિઓને આભાર માનવા માંગુ છું કે અમારા મુખ્યમંત્રી શ્રીના વિચારો એ હંમેશા પોઝિટિવ છે. અને હું આપને અમુક વસ્તુ શેર કરવા માંગુ છું. તમે ભલે એમ માનતા હશો કે આજે ટીકા કરી, મજા આવી ગઈ, પરંતુ અમે એમાંથી બી કંઈ શીખીએ છીએ અને અમારા મુખ્યમંત્રી શ્રી એમાંથી બી જો સાચી વાત હોય તો એ વિષયોની અંદર કામગીરી કરીને લોકોને વધુમાં વધુ સુવિધાઓ મળે, લોકોની નાની મોટી તકલીફો કઈ રીતે દૂર થઈ શકે, આ બધા જ મુખ્ય સ્તંભ છે. તો મીડિયા બી એમાંનો એક મુખ્ય સ્તંભ છે અને તમારી બધી જ ટીકાને અમે હંમેશા એનું ડિટેલ્ડ સર્ચ કરીએ છીએ, ડિટેલ્ડ એની માહિતી લઈને એમાં જે કંઈ કામ કરવા જેવું હોય એ જરૂરથી કરીએ છીએ અને લોકોના પ્રશ્નો બી અમે લોકો આના માધ્યમથી બી વાચા આપીએ છીએ. પરંતુ મારી એની જોડે જોડે આપની વિનંતી છે કે આપણી સંસ્કૃતિને કદાચ અમારી કંઈ ભૂલ હોય તો એ ટીકા કરવી જોઈએ, પરંતુ એના હિસાબે આખી આપણી સંસ્કૃતિને કે આપણી જે કલા છે એને કોઈ ડાઘ ના લાગે એ માટે તમે નવી પેઢીને બી આ દિશામાં જરૂરથી ભવિષ્ય માટે તૈયાર કરશો તેવી હું આપ સૌને વિનંતી કરું છું. અને આપ સૌનો ફરી એકવાર હું આ એક સરસ સેશન્સ અને એક ફેસ્ટિવલની અંદર તમે સૌએ ભાગ લીધો છે તે બદલ આભાર બી માનું છું. આ શરૂઆત થઈ છે, આને આની જોડે અંત ના લાવવું જોઈએ. આખા વર્ષ દરમિયાન આપણે અલગ અલગ કાર્યક્રમો થકી આપણા વિચારોને અને સંસ્કૃતિને દેશ અને દુનિયા સુધી પહોંચાડવા માટે 100% પ્રયાસ કરશો. આપ સૌનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.